રહ્યો છું પ્રધાનમંત્રી મેડિકલ સ્ટોરમાં. જેઠાલાલ જોવા બેઠા છે. જો તો ક્યાં બેઠા છે બે જણ?
નવું કંઈક.
કંઈક નવું બનાવવાનું વિચારે છે. ખોલે છે જીયા બોક્સ. અને જો આ બાઇકની હાલત શું કરી છે વાંદરાઓએ. સ્ટાર્ટિંગના સ્ટોલ ખાણીપીણીના છે. નાના નાના ભૂલકાઓ બેઠા છે અને બધી આપણી સંસ્કૃતિ બતાવી છે. હિના ડીશ પકડીને ઊભી છે, જોડે ડુંગળી લે છે. અને જીયા અને હિના અંદર જતા રહે છે. હું ને હિના પણ બગીચાને એક આંટો મારી આવ્યા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અમે પણ બધા મજામાં છીએ. સ્વાગત છે આપનો ફરીથી એક નવા વ્લોગમાં. હું નીકળ્યો છું મેડિકલમાં જવા માટે. મમ્મી પપ્પા આવે છે મામાના ઘરે, તો મમ્મી માટે બીપીની ગોળી લેવાની છે. ગયો છું પ્રધાનમંત્રી મેડિકલ સ્ટોરમાં. આપણે આવી ગયા છીએ. આ છે અમારી ઓઢવમાં આવેલું પ્રધાનમંત્રીનું મેડિકલ શોપ. 90 મેડિકલમાંથી મમ્મી માટે ગોળી લઈને ઘરે આવી ગયો છું. જોઈએ હવે ઘરમાં બધા શું કરે છે. અહીંયા જીયાએ નહીં લીધું છે, નહીં તૈયાર થઈ ગઈ છે. Good morning.
Good morning.
Mummy શું કરે છે?
એ પાછળ.
ચલો પાછળ જોઈએ કે પાછળ હિના શું કરે છે. Hina, good morning.
Good morning.
Hina એનું કામ પતાવી દીધું છે અને અત્યારે પાછળ પોતું ફેરવે છે. જીયાની ફ્રેન્ડ સાક્ષી આવી છે રમવા માટે અને અત્યારે બંને જણ જેઠાલાલ જોવા બેઠા છે. જો તો ક્યાં બેઠા છે બે જણ? જીયાએ માથું વળાવી દીધું છે અને હવે સાક્ષી નીચે ગઈ છે, તે નીચે રમવા જાય છે. હિના જમવા બનાવી તૈયારી કરે છે. હું બનાવે જમવા? બોલ.
ખબર નહીં, નવું કંઈક.
કંઈક નવું બનાવવાનું વિચારે છે. જોઈએ શું બનાવે છે હવે. ફરીથી ચલો રસોડામાં જઈએ. હિના શું બનાવે છે જોઈએ, કહે છે કે નહીં કહેતી. શું બનાવે? બનાવે છે પાપડીનો લોટ, ખીચડી કહેવાય. તૈયાર થઈ ગયો?
હા.
જો ખીચું બનાવ્યું છે. આજ ખીચાનો પ્લાન હતો એનો, કીધું નહોતું. બનવા આવ્યો. અને અહીંયા જીઆઈ નીચેથી રમીને આવી ગઈ છે પાછી.
ઓની બહુ નીચે વાંદરાઓ.
વાંદરો ગોસ.
બાઈક પર લઈ ગયો તો એક તો આપણી પડી જાય તો ભાઈ બાઈક પડે જ નતા.
તો શું કરો બાઈક ભાઈ? બાઈક પડી જાય. એ જ ના પડે.
આ ડબલ સ્ટેન્ડ હોય તો ના પડે, એક સ્ટેન્ડ હોય તો પડી જ જાય.
મેં નવો ફોન લીધો હતો અને હિનાની ઈચ્છા હતી કે આપણે એને રવિવારે ચાલુ કરીશું. અત્યારે ખોલે છે જીયા બોક્સ. ફોન ચાલુ કર્યો હતો એ દિવસ દુકાનમાંથી લઈને આવ્યા હતા, આપણે મૂકી રાખ્યો હતો. ત્યારે હિના અને જીયા જોવો છે ફોનને. જીયા તો ખુશ થઈ ગઈ છે નવો ફોન જોઈ.
ચલો.
કર દે ચાલુ. તો હિનાએ ને જીયાએ ફોન ચાલુ કરી દીધો છે આપણો નવો. જીયા તો કવર જોઈને ખુશ થઈ ગઈ છે. ગમ્યો?
હા, સરસ.
ખીચું તૈયાર થઈ ગયું છે અને જીયા અને હિના લઈને બે ગયા છે અને ખાવા માટે. આપણી પણ થાળી ભરી દીધી છે. જો કાઢો, તારું નહીં કાઢવાનું. તેલ બેલ નાખશે હવે અંદર થોડુંક.
બસ.
જીયા, તને ભાવે ખીચું? જીયાને તો ખીચું બહુ ભાવે છે. લીધું છે અને જો શોર્ટ બનાવવાનું છે, તૈયારી કરી છે, માઇક બાઇક લગાવી દીધું છે. બપોરના 3 વાગ્યા છે અને 2-3 શોર્ટ બનાવ્યા પછી હવે અમે લોકો જિયાની સ્કૂલમાં જવાનું છે, તો ત્યાં જવા માટે નીકળી રહ્યા છે. નીચે આવી ગયા છીએ બાઇક પાસે અને જો આ બાઇકની હાલત શું કરી છે વાંદરાઓએ, એકદમ ખરાબ કરી નાખી છે. જિયાની સ્કૂલે જવા નીકળ્યા હતા અને પેટ્રોલ ઓછું લાગતું હતું. આપણે રિંગ રોડે આવી ગયા હતા પેટ્રોલ પુરાવા નીલ પેટ્રોલિયમમાં. હવે ત્યાંથી નીકળીશું જિયાની સ્કૂલે જવા માટે. જિયાની સ્કૂલે આવી ગયા છીએ panchamrut international માં. 2 દિવસનો ત્યાં educationfestival ચાલે છે. ગઈકાલે હિના અને જીયા આવ્યા હતા જોવા માટે. આજે અમે ત્રણેય જણ આવ્યા છીએ. સ્ટાર્ટિંગના સ્ટોલ ખાણીપીણીના છે. અહીંયા બધા નાસ્તો કરે છે. બાળકો દ્વારા જ તૈયાર કરવામાં આવે છે સ્ટોલ. અહીંયાથી એન્ટ્રી છે અંદર જોવા માટેની. આપણને પાસ આપ્યા હતા સ્કૂલમાંથી, તે આપી દીધા છે. અંદર જઈએ છીએ હવે.
આ છે આપણું. આજે આપણે બ્રહ્માંડ વિશે થોડું જાણીએ. આપણે ઘણી બધી વખતે સાંભળ્યું છે કે આપણે બ્રહ્માંડમાં ઘણા છે, જેમ કે આપણે બ્રહ્માંડમાં સૂર્ય, તારા, ઘણા બધા નક્ષત્રો, ગ્રહો વગેરે છે. આજે આપણે બ્રહ્માંડમાં અમુક ગ્રહો વિશે જાણીએ. આપણે સાંભળ્યું હશે કે બ્રહ્માંડમાં એક જ ગ્રહ પર સજીવ સૃષ્ટિ છે, જે આપણે પૃથ્વી ઉપર છે. પૃથ્વી ઉપર આપણે પાણી, જમીન, અગ્નિ બધું મળે છે.
આ રાજાનો દરબાર છે. આ રાજાનો દરબાર છે. રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે, એટલે કે રાજાના મૃત્યુ બાદ ત્યાર પછી તેમના પુત્ર ગાદી ઉપર આવે છે. આ રાજાશાહી છે. અત્યારે લોકશાહી ચાલે છે, એટલે કે લોકો દ્વારા ચાલતું તંત્ર છે. આ લોખંડના ઓજારો છે. આ લોખંડના ઓજારોથી ખેડૂતો ખેતી કરતા શીખ્યા હતા. પહેલાના જમાનામાં મુખ્ય બે જ ધર્મ હતા, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ. Thank you. આપણે આપણા ધ્વજને તિરંગા તરીકે ઓળખીએ છીએ, પરંતુ એ પહેલાં બ્રિટિશ શાસકોએ ભારત પર શાસન કર્યું હતું અને તેમના ધ્વજો પણ અલગ નહીં હતા. જેમ કે તમે દેખી શકો છો, મેન મિસાઇલ રાજનીતિના ટીવી પર.
ચૂલો ને એવું છે અહીંયા. જૂનું ગામડાની રીત બતાવી છે અહીંયા. કંદમૂળો મૂક્યા છે.
ના, આનાથી વધારો.
જીયા તો કાલે આવી હતી ને આજે આવી જોવા. નાના નાના ભૂલકાઓ બેઠા છે. આ ઉપર સાયન્સ માટેનું એજ્યુકેશનનું છે. અંદર જઈએ છીએ હવે. અહીંયા એક હોલમાં સાયન્સ એજ્યુકેશનનું અલગ અલગ વસ્તુ છે, તમે લોકો જોવા જઈ રહ્યા છે અંદર.
હા, ઘણા બધા સ્ટુડન્ટ એમના માતા પિતા સાથે જોવા માટે આવ્યા છે. ઘણી ભીડ છે અત્યારે તો. ફેરમાં તો વીડિયો બનાવી દીધો નહોતો, પણ અહીંયા નાના નાના બાળકીઓ છે અને બધી આપણી સંસ્કૃતિ બતાવી છે. આપ જોઈ રહ્યા છો. સામેની સાઈડ siencefair હતું, અંદર આપણે જઈને આવ્યા. અહીંયા આગળ સેલ્ફી પોઈન્ટ છે. જીયા બધાને સ્ટાર આપી રહી છે. અહીંયા બધા સેલ્ફી પોઈન્ટે ફોટોસ પડાવે છે. educationfestivalમાં ફરી લીધું છે અને અહીંયાથી એક્ઝિટનો રસ્તો છે. તો હવે બધા બહાર નીકળી રહ્યા છે. જીયાને મજા આવી ગયા છે. આ છે એક્ઝિટ. અહીંયાથી ફીડબેક આપવાનો હોય છે, તો ફીડબેક આપીને પાછા બહાર આવી ગયા છીએ. 1 કલાક થયો ફરવા. જીયાને સ્કૂલેથી આવતા મનમોહન ચાર રસ્તા પાસે જીયા અને હિના પકોડી ખાવા ઊભા છે. જીયાને પકોડી ખાવી હતી, હવાની પકોડી કીધી હતી, તો પકોડી ખાવી છે, ખાઈ લેશે હવે પકોડી. હિના ડીશ પકડીને ઊભી છે, જોડે ડુંગળી લે છે, ડુંગળી આલી છે. પાર્ક પાસેથી અમૂલ પાર્લરમાં દૂધ લેવાનું હતું, પણ એ બંધ હતું. વેરા જોડે આવેલું બીજું અમૂલ પાર્લર, ત્યાં દૂધ લેવા આવી ગયા છીએ. હિના ગઈ છે દૂધ લેવા અને અમૂલ જીયા બાઇક પર બેઠા છીએ. ઘરે આવી ગયા છીએ. જીયાએ તાળું ખોલી દીધું છે. કપડાં ક્યાં ચેન્જ કરવાના? કપડાં ગરમી લાગી? પંખો ચાલુ કરો.
ઘરે આવીને વિચાર્યું કે હજુ તો 5 વાગે છે, તો વિચારી છે કે બહાર જઈએ. તો જીયા માથામાં તેલ નંખા બે ગઈ છે એના જોડે અને તૈયાર થાય છે પાછી ફરીથી. જીયા, ક્યાં જવાનું છે?
બગીચામાં.
બગીચામાં જવાનું? કયા બગીચા?
ખબર નહીં, પણ બગીચામાં જરૂર જવાનું.
બગીચામાં જવું છે? જીયાની ઈચ્છા છે બગીચામાં જવાનું, બગીચામાં જઈશું હવે થોડીક વાર રહીને. નીકળીએ છીએ હવે બગીચામાં જવા માટે. અત્યારે હિના તાળું મારે છે. આવતી વખતે જીયા તાળું ખોલશે અને જતા હિના તાળું મારે. અમે આવી ગયા છીએ છોટાલાલ પાસે આવેલા બગીચામાં અને જીયા ને હિના અંદર જતા રહ્યા છે. અહીંયા બાળકોને રમવા માટેના સાધનો છે. બાજુમાં અમૂલ પાર્લર છે. અંદર બગીચો આવેલો છે. ઘણો મોટો બગીચો છે. આજે રવિવાર છે તો પબ્લિક પણ વધારે છે. શું કહે છે? કોને એક્સરસાઇઝ કરવા? અહીંયા એક્સરસાઇઝના સાધનો આલે છે નાના છોકરાઓની. ત્યાં રમત ગમતના સાધનો હતા અને અહીંયા એક્સરસાઇઝ કરવાના સાધનો છે. બગીચાની વચ્ચે એક ખૂબ સરસ ફુવારો આવેલો છે. બધા ત્યાં ફોટા પડાવે છે અને અહીંયા હિના બાકડા પર બેઠી છે. જીયા રમવા ગઈ છે. પાણી થોડું ટચ કરાય. પેલી બાજુ નહીં રમવાનું. જીયા હવે આગળના બગીચામાં રમવા જાય છે. આગળ જે રમવાના સાધનો છે ત્યાં ગઈ છે અને હું હિના પણ પાછળ પાછળ જઈએ છીએ. હવે જીયા હવે પાછળથી આગળ રમવા આવી ગઈ છે. અહીંયા રમવાનું ચાલુ કર્યું છે અને જો દોયડા ઉતરે છે. ચંપલ કાઢીને રમ. ઘણા બધા નાના છોકરા રમે છે. જીયા ક્યાં રમવા દેખાતી છે નહીં. જીયા હિંચકાએ રાહ જોવા લાગે. જીયા નંબર આવે નહીં. જો જીયા હિંચકાએ રાહ જોઈને ઊભી છે કે એનો નંબર આવે હિંચકા ખાવા. નંબર આવતો નહીં એનો. જીયા હિંચકો ખાઈ લીધો છે અને હિંચકો ખાઈને આવી ગઈ છે.
ચંપલ
કાઢ દે ચંપલ, કાઢવા આવી દે અહીંયા.
આજે બાવળિયાને લેજો એટલે તમારે કેરી ના લેતા.
સારું. હું હિના પણ બગીચાને એક આટો મારી આવ્યા. આટો મારી આવીને બેઠા છે અત્યારે બાકડા પર. અહીંયા પણ એક સરસ ફુવારો આવેલો છે. 6 વાગી ગયા છે અને થોડું થોડું અંધારું થાય છે. અમે લોકો ઘરે જવા માટે નીકળી રહ્યા છીએ. જીયાએ ચપ્પલ પહેરી લીધા છે અને હવે ઘરે જવા માટે નીકળીએ છીએ અમે. ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને જીયા હાથ પગ ધોઈને આરામ કરે છે. કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને અહીંયા હિના જમવા બનાવવાની તૈયારી કરે છે. શું બનાવે છે જમવા?
ડુંગળી બટાકા.
ડુંગળી બટેકા બનાવે છે.
રોટલા.
અને રોટલા બાજરીના. જમવામાં શાક બની ગયું છે અને હિના બાજરીના રોટલા બનાવે છે. કેટલી વાર
પતી ગયું.
રોટલા બની જાય એટલે પછી જમી લઈશું. જો ક્યાં બનાવ્યા છે રોટલા, મોટા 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 રોટલા બનાવ્યા.
તમે ખાવ તો જાઓ. પછી નાના તો આટલો જ ખાવ.
મોટો જ બનાવવાનો ને પણ. 8 વાગી ગયા છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે આપણે. જીયા પહેલી બેસી ગઈ છે, કેમ કે જીયાને ભૂખ લાગી છે આજે તો. બાજરીનો રોટલો ખાવાનો ને, જીયાને બાજરીનો રોટલો ભાવે છે. હિના કેટલી વાર?
હા. આવી ગઈ.
તો હિના પણ આવી જાય છે હવે.
પાણી લીધો.
હા, લેતા. સો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.